ગુજરાતની ચૂંટણી સૌથી વધુ ચર્ચામાં ક્ષત્રિય સમાજનું આંદોલન રહ્યું હતું. રૂપાલાએ આપેલા એક નિવેદનથી ક્ષત્રિય સમાજે મતદાન સુધી રૂપાલા અને ભાજપનો વિરોધ કર્યો. ખુલીને ભાજપ વિરુદ્ધ મતદાન પણ કર્યું. તેમ છતાં ફરી એકવાર રૂપાલાએ માફી પણ માંગી છે. જુઓ આ ખાસ અહેવાલ.
ફરી એકવાર ક્ષત્રિય સમાજની રૂપાલાએ માગી માફી.
હું પરસોત્તમ રૂપાલા નમ્રતાપૂર્વક માફી માગું છું, સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું.
મતદાન પૂર્ણ થઈ ગયું છતાં પણ રાજપૂતોની માગી માફી.
પુનશ્ચ મિચ્છામી દુક્કડમ.
ક્ષત્રિયોને આ માફી પણ હજુ નથી મંજૂર. ક્ષત્રિય આગેવાને કહ્યું, દિલથી નથી માગી માફી. હવે શું ઈચ્છી રહ્યો છે kshatriya samaj? વિશ્વમાં એવો કોઈ વ્યક્તિ નથી કે જેનાથી ક્યારે ભૂલ ન થાય. ભૂલ તમામથી થાય છે, પરંતુ ભૂલ પછી જ્યારે વ્યક્તિ તેનો ખેદ વ્યક્ત કરી લે કે પછી માફી માગી લે તો તેને માફ કરી દેવો જોઈએ. ગુજરાતમાં મતદાન પૂર્ણ થઈ ગયું. શાંતિપૂર્ણ માહોલમાં સૌએ લોકશાહીનું મહાપર્વ ઉજવ્યું. મતદાન પૂર્ણ થયાના બીજા દિવસે રૂપાલાએ ફરી એકવાર જાહેરમાં આવીને ક્ષત્રિયોની માફી માગી. માફી માગી એટલું જ નહીં, ક્ષત્રિયોને દેશના વિકાસમાં જોડાઈ જવા માટે આહવાન કર્યું. સૌથી પહેલા તો તમે રૂપાલાની માફી સાંભળી લો.
હું પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને જાહેર જીવનનો એક કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ત્યારે માફી માંગી હતી, એનો એક ભાવાર્થ એવો પણ નીકળતો હોય કે ભાઈ હવે ચૂંટણી છે તો ફરજિયાત છે કે આવું કંઈક કરીને એમાંથી રસ્તો કાઢવા માટેનો પ્રયાસ કરે, અને એ પણ સ્વાભાવિક છે. નમ્રતાપૂર્વક માફી માગું છું, સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું, ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે ઔદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે. હવે આજે રાજનીતિ પ્રેરિત આ મારું નિવેદન નથી.
તો સાંભળ્યું તમે, રૂપાલા કહી રહ્યા છે કે મતદાનના દિવસો દરમિયાન જો મેં માફી માગી હોત તો કેટલાક લોકો કહેતા કે આ રાજકીય માફી છે, પરંતુ હું મતદાન પૂર્ણ થઈ ગયા પછી આ માફી માગું છું. ક્ષત્રિયો હવે મોટું મન રાખી માફ કરે અને દેશના વિકાસમાં સહભાગી થાય. રૂપાલાએ નિખાલસતાથી કબૂલાત પણ કરી કે મારી રાજકીય કારકિર્દીમાં આ સૌથી કઠિન સમય હતો.
મારી 40 વર્ષની જાહેર જીવનની કારકિર્દી છે અને એ કારકિર્દીના આ દૌરમાં હું ચૂંટણી લડ્યો. મારે આપ સૌની વચ્ચે એકદમ નિખાલસ એકરાર કરવો છે કે મારી સમગ્ર કારકિર્દી દરમિયાનનો સૌથી કઠિન દૌર એમાંથી હું પસાર થયો છું. મારા એક નિવેદનને કારણે આખી એ ચૂંટણીની અંદર ખૂબ મોટા વમળો સર્જાણા અને એને કારણે આ દૌરમાંથી મેં જેમ આપને કહ્યું કે સૌથી મારો જાહેર જીવનનો પીડાદાયક કહો, કષ્ટદાયક કહો, એ દૌરમાંથી હું પસાર થયો.
રૂપાલા પહેલા પણ ઘણી વખત માફી માગી ચૂક્યા છે. રૂપાલાની આ માફી પણ ક્ષત્રિયોને મંજૂર હોય તેમ લાગતું નથી. ક્ષત્રિય આગેવાન અને સંકલન સમિતિના સભ્ય દેવેન્દ્રસિંહ જાડેજાએ કહ્યું કે રૂપાલાની માફી પણ રાજકીય છે. તેમણે સમાજના કોઈ પ્લેટફોર્મ કે પછી માતૃશક્તિની માફી નથી માગી.
કે આજ સુધી ક્ષત્રિય સમાજના એક પણ સામાજિક પ્લેટફોર્મ પર રૂપાલા સાહેબે માફી નથી માગેલી. આજ પણ એમને મીડિયા દ્વારા એમના, મને એમ છે કે મધ્યસ્થ કાર્યાલયથી કદાચ પ્રેસ કરી હશે તો એમને એમના પ્લેટફોર્મ ઉપરથી જ માફી માગી છે. અને હું પણ એવું સમજુ છું કે એમને કીધું કે રાજકીય, મેં મીડિયામાંથી જ જોયું છે આપનું આ એમનું વક્તવ્ય, તો એમને હરેક વસ્તુને રાજકીય સાથે તોલેલી છે. તો આજ સુધી એમને જે કાંઈ માફીઓ માગી એ રાજકીય હતી. આજે જ્યારે મેં એમને એમ જ કીધું છે કે બધા એવું સમજતા હશે કે રાજકીય માફી હતી, તો અમે પણ હવે સાચું માની રહ્યા છીએ કે રાજકીય માફીનો એક ભાગ છે. આજે પણ એવું દેખાઈ રહ્યું છે કે એક વ્યક્તિ માટે એમને જાજી માફી અને એના પક્ષ માટે માફી માગી હોય એવું મને દેખાઈ રહ્યું છે. kshatriya samaj એમને માફી ક્યારે આપશે એ સંકલન સમિતિ એની મિટિંગમાં નક્કી કરવામાં આવશે. સંકલન સમિતિના જે કાંઈ સભ્યો છે એ બધા એક મિટિંગ કરશે, શું કરવું, આગળની રણનીતિ શું છે અમારી, એ પછી અમે જાહેર કરશું.
ક્ષત્રિય સમાજની લાગણી 100% ઘવાઈ છે. તેમના પર રૂપાલાનું નિવેદન અસ્મિતાને હાનિ પહોંચાડનારું હતું, પરંતુ રૂપાલાની આટઆટલી માફી પછી પણ જો આટલું અક્કડ વલણ રાખવું તે અતિશયોક્તિ લાગી રહ્યું છે. દર વખતે માફીને નકારી દેવી, ક્ષત્રિયોના આંદોલન પાર્ટ 1માં રૂપાલાની ટિકિટ રદ સિવાય કંઈ ન ખપે તેવી માગ કરવી, આંદોલન પાર્ટ 2માં ભાજપનો ખુલીને વિરોધ કરવો, ફરી રૂપાલાએ માફી માગી છતાં પણ તેને નકારી દેવી, આનાથી સંકલન સમિતિ પોતાના જ સમાજનું નુકસાન કરી રહી હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. વાતચીત કરીને અથવા તો સમાજનું સંમેલન બોલાવી તેમાં રૂપાલા માફી માગે તેવી રીતે કોઈ સમાધાન નીકળી શકે છે, પરંતુ દર વખતે માફી મંજૂર જ નથી તેવું અક્કડ વલણ ગુજરાત અને દેશ માટે સારું નથી. આનાથી મોટું નુકસાન જશે.
અમારી માંગ શું હતી અને આ માંગને રાજકીય રીતે લઈ જવાનો મતલબ શું હતો એ હજી સુધી અમે સમજી નથી શક્યા. નાનકડી આવી માંગને તમે જ્યારે રાજકારણમાં લઈ જાઓ છો અને આજે એમ કહો છો કે જે પણ માફી હતી એ કદાચ કોઈ રાજકીય રીતે હોઈ શકે, તો આ બધી વસ્તુઓને સમજવાનો હવે ખરેખર સમય આવી ગયો છે. અને બાકી એક વાત થઈ કે શાંતિપૂર્ણ અભિયાન, તો એ અમે પહેલાં પણ કીધું હતું અને અત્યારે પણ કહીએ છીએ અને હજી પછી પણ જે પણ થશે એ સંપૂર્ણ રીતે શાંતિ, સંયમ અને શિષ્ટતાથી જ થશે.
માફી એ માફી હોય છે. kshatriya samaj જે શબ્દો ઈચ્છે તેવા જ શબ્દો રૂપાલા ન પણ બોલી શકે, પરંતુ મતદાન પૂર્ણ થઈ ગયા પછી પણ જો કોઈ વ્યક્તિ માફી માંગતો હોય તેને માફ કરી દેવો જોઈએ. આ માફીને રાજકીય માફી સાથે ન જોડી શકાય. ક્ષત્રિયોએ પણ સમજવું પડશે કે કોઈ પણ આંદોલન એક હદ કરતાં વધુ લાંબુ ચાલે તો તેનો કોઈ હલ નીકળતો નથી. ઉપરથી આંદોલનકારીઓને નુકસાન જાય છે. ક્ષત્રિયોએ સમજવું પડશે કે ચૂંટણી ગુજરાતમાં પૂરી થઈ ગઈ છે. જો હજુ પણ આ વિવાદનો અંત નહીં આવે તો લાંબા ગાળે મોટું નુકસાન વેઠવાનો વારો સમાજને આવશે. Bureau report, Zee media.
Gujarat.